નમસ્કાર મિત્રો, કોરાટનો સંગઠનમાં કરંટ. ભારતીય જનતા પાર્ટીની નવી પંચાલ ટીમે ચોંકાવી દીધા. વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી એ સવાલ હતો, એ ચર્ચા હતી કે વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખ બની ચૂક્યા છે, જગદીશભાઈને પ્રમુખ બનાવવામાં આવ્યા, પરંતુ ઉપપ્રમુખ કોણ, મહામંત્રી કોણ અને આ સાથે જ મંત્રીમાં કોણ હશે, અલગ અલગ નવી પ્રદેશ ટીમમાં કોણ કોણ હશે? આ સવાલો વચ્ચે એક મોટી યાદી જાહેર થઈ છે, તેમાં કેટલાય નામ ચોંકાવી દે છે. પ્રમોશન આપવામાં આવ્યું છે અને આ પ્રમોશન ભારતીય જનતા પાર્ટીમાં મોટો ચર્ચાનો વિષય બન્યા છે, જે તે વિધાનસભામાં ખૂબ મોટો ચર્ચાનો વિષય બન્યા છે. મારે વિસ્તારથી વાત કરવી છે. પહેલા તમે એક યાદી જાણી લો કે યાદીમાં કોણ ઉપપ્રમુખ બન્યા છે, કયા જિલ્લાના છે, અલગ અલગ વાત જે અતિ મહત્વની છે અને સૌથી અગત્યની બાબત એ છે કે કયા હોદ્દા આપવામાં આવ્યા છે. 10 ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા છે, જેમાં જયદ્રથસિંહ પરમાર છે પંચમહાલના, રમેશ ધડુક છે પોરબંદરના, ભરત પંડ્યા છે, રાજેશ ચુડાસમા છે, નટુજી ઠાકોર છે, ગીતાબેન રાઠવા છે, ગૌતમ ગેડિયા છે, અરવિંદ પટેલ છે, રસિક પ્રજાપતિ છે, ઝંખાબેન પટેલ છે. 4 મહામંત્રી, જેમાં અનિરુદ્ધ દવે, ડોક્ટર પ્રશાંત કોરાટ, અજય બ્રહ્મભટ્ટ, હિતેન્દ્રસિંહ ચૌહાણ. 10 મંત્રી, જેમાં શંકર આંબલિયાર, ડોક્ટર સંજય દેસાઈ, નીરવ અમીન, કૈલાશબેન ગામિત, મુક્તિબેન જોશી, સોનલબેન સોલંકી, પ્રદીપસિંહ રાઠોડ, સીતાબેન પટેલ, આશાબેન નકુમ, હરજીવન પટેલ. કોષાધ્યક્ષ અને સહકોષાધ્યક્ષમાં પરિંદુ ભગત કોષાધ્યક્ષ છે અમદાવાદ અને મોહન કુંડારિયા સહકોષાધ્યક્ષ છે. કાર્યાલય મંત્રીની વાત કરીએ તો શ્રીનાથ શાહ છે અમદાવાદના. મુખ્ય પ્રવક્તા અને મીડિયા ઇન્ચાર્જની વાત કરીએ તો અનિલ પટેલ છે અને પ્રશાંત વાળા છે મીડિયા ઇન્ચાર્જમાં. વિવિધ મોરચાની વાત કરીએ તો યુવા મોરચામાં ડોક્ટર હેમાંગ જોશી વડોદરા સાંસદને સ્થાન આપવામાં આવ્યું છે. મહિલા મોરચામાં અંજુબેન વેકરિયા છે. કિસાન મોરચામાં હિરેન હિરપરા યથાવત છે. ઓબીસી મોરચામાં માનસી પરમાર છે. એસસી મોરચામાં કિરીટ સોલંકી છે. એસટી મોરચામાં ગણપત વસાવા છે. લઘુમતી મોરચામાં નાહિન કાઝી છે. એટલે તમે જોયું કે અલગ અલગ હોદ્દા અને એ વ્યક્તિનું નામ. અતિ મહત્વની બાબત એ છે કે પ્રશાંત કોરાટ જે મહામંત્રી બનાવવામાં આવે છે, યુવા પ્રમુખ હતા પહેલા, તેમને મહામંત્રી તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી પ્રશાંત કોરાટને સીધી લીટીએ સંગઠનમાં આગળ કરી રહી છે. એ પરિસ્થિતિ વચ્ચે કે એમની વિધાનસભામાં આજે એમની જ ભારતીય જનતા પાર્ટીના જયેશ રાદડિયાનો દબદબો છે અને જૂથવાદના સમાચાર પણ સમયે સમયે સામે આવતા રહ્યા છે. રાજકોટની જેતપુર વિધાનસભામાં આ પ્રશાંતભાઈ કોરાટના માતા પણ ધારાસભ્ય રહી ચૂક્યા છે, પિતા પણ ધારાસભ્ય રહી ચૂક્યા છે. એમના પિતા 1998માં ત્યારબાદ ધારાસભ્ય રહ્યા, તેમના માતા પણ 2007 ધારાસભ્ય રહ્યા અને તેઓ મંત્રી પણ બન્યા. ત્યારબાદ 2012માં જયેશ રાદડિયા જીતે છે, પરંતુ કોંગ્રેસના સિમ્બોલ સાથે વંડી ટપે છે, ભારતીય જનતા પાર્ટીમાં આવે છે અને ભાજપમાંથી પણ પેટા ચૂંટણી જીતે છે. પછી 17 હોય 22 હોય તેઓ જીતતા રહ્યા છે. આજની તારીખે મોટું વર્ચસ્વ જમાવીને બેઠા છે. જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું ત્યારે પણ સવાલ હતો કે જયેશ રાદડિયાને કેમ ન લેવામાં આવ્યા, તેમનું નામ કાપવામાં આવ્યું હતું. અને ત્યારબાદ હવે પ્રદેશની યાદી સામે આવી ત્યારે તેમની જ વિધાનસભાથી તેમની સામેનો જે ચહેરો કહેવાય છે એ પ્રશાંત કોરાટને સ્થાન આપવામાં આવ્યું છે. આ પ્રશાંત કોરાટના માતા ખોડલધામ સાથે જોડાયેલા છે, મીડિયા ઇન્ચાર્જ છે અને આ જ કારણોસર ખૂબ સવાલો થતા રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી કરવા શું ઈચ્છે છે. થોડા સમય પહેલા જીતુ વાઘાણીએ નરેશભાઈ પટેલ, જયેશ રાદડિયાને બંનેને સાથે કર્યા હતા. ખૂબ સારી વાત છે, પરંતુ એ બંનેની પણ જૂથવાદની ચર્ચાઓ થતી રહી છે. એમાં નરેશ પટેલ સાથે આ કોરાટ પરિવાર હોય એવું પણ આપણને ભૂતકાળમાં જોવા મળ્યું છે. ખેર, ભારતીય જનતા પાર્ટીએ વિસ્તરણ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશના હોદ્દેદારોની યાદી જાહેર કરી છે, તેમાં યુવાઓને પણ સ્થાન આપવામાં આવ્યું છે. પ્રશાંત કોરાટ છેલ્લા લાંબા સમયથી એ ચર્ચામાં હતા કે આવનાર દિવસમાં તેનું શું થશે, કારણ કે જેતપુર વિધાનસભાથી ચૂંટણી લડવા જાય તો પણ ડખા થાય અને સંગઠનમાં શું મોટું સ્થાન આપવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીએ તેમને સંગઠનમાં મોટું સ્થાન આપી દીધું છે, પરંતુ આજની તારીખે પણ પ્રશાંત કોરાટને લઈને સવાલ રહે છે કે શું તેને ભારતીય જનતા પાર્ટી કોઈ ચૂંટણી લડાવશે કે પછી ભારતીય જનતા પાર્ટી તેને લઈને કંઈ અલગ જ વિચારી રહી છે. ખેર, મહામંત્રીનો હોદ્દો ખૂબ મોટો કહી શકાય અને પ્રશાંતભાઈ માટે તો એક પ્રમોશન જ છે. આવનાર દિવસમાં જોઈએ શું થાય છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.